હયાતમાં છે હજી. દેવ થઈ ગયો ને આ રહ્યો ને, આ ઓલા પોરબંદર વાળા ભાઈ પાસે હતો જ્યારે નાનો હતો ને, કિશોરભાઈ પાસે સેન બર્નર કૂતરું નહીં રાખે એની પાસે.
લે પવલાને બધી ડિટેલની ખબર હશે હો ગાયોને. આમાં પૂછવાનું આવે જ નહીં, આમાં પવન લગભગ આમાં એ કહી દેશે કે આ આમાં આ જ થાય.
આજથી દસ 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 વર્ષ પહેલા મેં જોયો હતો મુનાભાઈ હો, રાઈટ દસ વર્ષ થઈ ગયા.
પણ હવે રોમ રાખીને
ઓલો ઓલો ફોટામાં જોયો ને, આજથી દસ વર્ષ પહેલા જોયો હતો મેં રૂબરૂ.
હા તો રૂબરૂ
હજી મારી પાસે જન્મનો હો ના પેટનો હતો ને, આની માં લાલ હતી હાવ ગોરી. રેડી? પાંચ છ વર્ષ સેન બનર કૂતરા રાખતો હતો એ ભાઈ હતો ને. રેડી ને?
હા એનું જશે ને.
આની માં હાવ આ રહ્યો ને પેલા વેતર.
પવા હવે રોમ રાખીને કહેજે આ મહાજનનો ખૂટડો આવ્યો આપણે હાલે.
ચા.
આ આપણે હું વિક્રમભાઈ ની તમે બધા આપણે ક્યાં ઓલો ચરાડવા ગયા?
હા, અહીંયા
આ માધવ, આ અર્જુન ના પેટનો હે.
અર્જુનના પેટ.
અર્જુન આપણે યુદ્ધનંદન વાળો
હા,
ચરાડવા વાળો તું કહેતો જોડિયા આ તમે કે દોઢ લેવા દિશાઈયા ગા ગયો.
માધવ
તારા એટલા બધા સીન નતા ભાઈ.
દિશાઈયા ગા કે બોલાય છે. હા,
માધવ માધવ હે
હમણાં નેવું હજાર વાળા વેચવા તૈયાર થઈ ગયા. ટેસ્ટિકલ જો આના નીચે નેવું હજાર.
કેટલા પારે રૂપાળે છે. હે પા અમુક તો ગાંડા કરતા હશે.
ગીર મુનાભાઈ
જુઓ ભાઈ હવે ગાયું જુઓ તમે, આમાં કહો કે હવે રામ રાખીને કેજો
જીસીમાં હાવ મોટું બધું
આપણો હે મહાજનનો.
આર્યો
હા હા જો સાયલા મહાજન વાંધો.
હે. આ આ મહાજન નો એટલે આ આપણી જગ્યાના પેટનો નથી હો.
હાલો હાલો આગળ વધો.
હે બિપિનભાઈ
લઈને આયા હે? હા બા રામ રાખીને કેજે ખૂંટડામાં છેલ્લે જોઈ લે તારા નિરીક્ષણ પ્રમાણે.
ક્યાંથી?
મયુર મયુર
મયુર, મયુર નહીં, મયુર ટુ હોય છે. જો લખ્યું વાયા મયુર ટુ.
હમ મયુર હા મયુર.
આનો બાપ મયુર હતો. આના બચ્ચા હારા.
આ વળકે ઓલા પ્રેરણાપીઠ વાળાને.
જો વાયા એના બચ્ચા મૂક્યા.
એ પવલા આ ઓલા લઈને આયા બે. આમ જ કઈ ઘાટી લેવાનું નહીં પણ કાંકરેજ ગયું એમની.
હા, લીલડી.
ગોવિંદા આપણો ગોવિંદો.
કરાયેલું છે સમજો, પવન આગળ બાંધો અને નાચ નાખેલો છે.
કઈ મડે
નો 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 નો, મસ્તી ન કરો, ઢોરાને મસ્તી ન કરો. અત્યારે ભોના વખત
અડવાઈ
બગલે ફોર્ટી સિક્સ.
બગલી ફોર્ટી સિક્સ. જો હવે ઢોરા તમે જો ખાલી. તમે કહેતા હતા કે આમ હે ને તેમ, આવા શું લઈને આવ્યો?
આ બે ત્રણ
તારી ગાયો ને હા, સાચું હો, લાયા હોત તો હાલે તો આપણે.
શું
અરે અમથું ગામે જોયું તો આખું ટાટી થતી.
જય હારી લાગે.
ઓલા એક બે તો ઓલા બેઠા ઓલી ગાય તેમ જો ને.
એટલે આમાં મુનાભાઈ ડિફેન્ડ તો કરો કાંક, ભલા માણસ શું થાય એવું હે?
એ આ દેવા કાકા.
એવું તો નથી મુનાભાઈ, આ એકે મારા બધા
તો તો આની કરતા જો ઓલા યદુનંદન વાળા પાસે બે ત્રણ પેલા હતા એ હારા કહેવાય.
હા, ઈ ઓળખા હારા.
ઓળકા હારા. મુના ભાઈ રાતો રાત પ્લાન બોલાવ્યું કે એનો ડોઝ જોઈને કે બીજો કોઈ ડોઝ નહીં.
કી આરે આનો
આ કયો હે? આનું નામ વાંચ તો.
આરો જસદણ નામ બામ નહીં,
ગીર શાન લખ્યું.
બ નામ નહીં.
કાનો લીલડો. કાનો કાનો લીલડો.
કાનો કાનો પાડું તાણા બે કોઈ બાંધેલા.
નિલેશભાઈ નામ નથી આ ભાઈ કાના વાળા બેઠા જોઈએ આ ભાઈ આ ઓલા. તારા એક
મને એમ થાય કે આ હેરાન કરે.